મોર્નિંગ બેટા.
Good morning, teacher.
જો આજે આપણે સરસ મજાના વદ્દીવાળા દાખલા શીખવાના છે અને એ પણ એકદમ સહેલી રીતે કે તમને કાયમી માટે યાદ રહી જાય, બરાબર? ક્યારેય ભૂલ પડે નહીં. સૌથી પહેલાં તો એ સમજવાનું કે વદ્દી ક્યારે આવે. જો નવ કરતાં વધારે જવાબ આવે, એકમ દશકમાં જવાબ આવે ત્યારે વદ્દી આવે. શું યાદ રાખવાનું? નવ કરતાં વધારે જવાબ આવે, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ત્યારે વદ્દી આવે. જીરોથી નવ સુધી જવાબ આવે ત્યારે વદ્દી આવે નહીં. યાદ રહી ગયું ને? બે અંકમાં જવાબ આવે એટલે નવ કરતાં વધારે જવાબ આવે ત્યારે વદ્દી આવે. વદ્દી ક્યારે આવે? કે જવાબ દશ એકમ દશકમાં હોય ત્યારે. જો આપણે ઉદાહરણ તરીકે એક દાખલો ગણીએ. જો ઉપરની સંખ્યા કઈ લખી છે મેં? વાંચો, કઈ સંખ્યા છે? વાંચો.
છ.
આ બે સંખ્યા વાંચો, વાંચો, કઈ સંખ્યા છે?
સડસઠ.
સડસઠ, વેરી ગુડ. નીચે કઈ સંખ્યા છે?
પચીસ.
પચીસ, વેરી ગુડ. હવે જો આપણે એકમ એકમનો સરવાળો કરવાનો છે, દશક દશકનો કરવાનો છે. ચલો, સાત અને પાંચ, સાત ને પાંચ બાર.
બાર.
હવે જો બાર છે તો આપણે બાર અહીંયા મૂકીએ. ચલો, આ એક મૂક્યો અને આ બે મૂક્યો. ચલો, આ બારે બાર છે. હવે તમારે વિચારવાનું કે એકમ એટલે કેવા? એકમ એટલે છૂટા, એકમ એટલે છૂટા.
છૂટા.
તો આપણે અહીંયા જવાબ શું આવ્યો? બાર આવ્યો. એકમ દશક, એકમ દશક. એકમ છે એ એકમના ખાનામાં. આ એકને શું કહેવાય? એકમ કહેવાય કે દશક કહેવાય?
દસ. છ.
દશક કહેવાય. બોલો બંસીબેન, તાણીને બોલવાનું, ગભરાવાનું નહીં. આ દશક કહેવાય. તો દશકને આપણે ક્યાં મૂકીશું? દશકના ખાનામાં. તો આપણે આ એકને મૂકી દીધો, દશક દશક છે એટલે દશકના ખાનામાં ગયો, બરાબર? એકમ હતા એ એકમના ખાનામાં મૂકી દીધો. ચલો, હવે છ છે, છની અંદર એક દશક ઉમેરવાનો આવ્યો, તો છ ને એક સાત, સાત ને બે
સાત. સાત. નવ. નવ.
નવ. તો આપણે અહીંયા જવાબ શું મૂકી દેવાનો?
નવ.
નવ. તો જુઓ, આ છે ને એકદમ સહેલી રીત વદ્દીવાળા દાખલાની. તો આપણે જવાબ શું આવ્યો? બાણું. એકમ એકમનો સરવાળો, દશક દશકનો સરવાળો. હજુ એક દાખલો જોઈએ. ચલો, આખી સંખ્યા વાંચવાની છે. ચલો, સંખ્યા કઈ છે?
બોલો ફટાફટ.
છેતાલીસ.
છેતાલીસ. Very good. નીચે કઈ સંખ્યા છે?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. બરાબર. હવે જુઓ, એકમમાં છ અને નવ છે. ચલો, છ ને નવ કેટલા થાય? ગણો. છ ને નવ કેટલા થાય?
પંદર.
પંદર. તો આપણે પંદર અહીંયા મૂકીએ. બરાબર? શું મૂકીએ? પંદર.
પંદર.
હવે જુઓ, પંદરની અંદર એકમ દશક, એકમ દશક.
દસ.
એકમ છે એ કોના ખાનામાં મૂકવાના?
દસ.
એકમના ખાનામાં. એકમ છે એ એકમના ખાનામાં.
એકમ.
એકડો એકડો શું છે?
દસ.
દશક. તો દશકને આપણે ક્યાં મૂકી દીધો? દશકના ખાનામાં. ક્યાં મૂક્યો? દશકના ખાનામાં. ચલો, ચાર, એમાં એક દશક ઉમેરો, પાંચ.
પાંચ.
પાંચમાં ત્રણ ઉમેરો, આઠ.
આઠ.
તો અહીંયા આપણે શું મૂકવાના? આઠ. જો ઘણા વિદ્યાર્થીઓને વદ્દી ઉમેરવામાં ભૂલ થાય છે, એટલે સૌથી પહેલાં ગણતરીમાં વદ્દી લઈ લેવાની. બરાબર? જો ચાર ને એક પાંચ, પાંચ ને ત્રણ આઠ.
પાંચ.
તો આપણે અહીંયા જવાબ શું મૂકી દઈશું? આઠ. તો શું જવાબ આવ્યો ભાઈ? જવાબ શું આવ્યો?
પંચ્યાસી.
પંચ્યાસી. Very good. હવે એક ધ્યાન રાખવાનું, એકમની નીચે એકમનો જવાબ મૂકવાનો. ઘણા વિદ્યાર્થી શું કરે? અહીંયા પાંચડો લખે, તો એ ખોટી રીત કહેવાય. ક્યાં મૂકવાનો? એકમની નીચે સીધી લાઈનમાં. જુઓ, એકમનો જવાબ એકમ નીચે, દશકનો જવાબ દશકમાં સીધી લાઈનમાં મૂકી દેવાનો છે ને? એકદમ સહેલી રીત. નવ કરતાં વધારે જવાબ આવે એટલે વધી જાય. બરાબર? નવ કરતાં જુઓ દસ આવે, દસમાં એકમમાં શું છે? જીરો. દશકમાં શું છે? એક. તો એકડો દશક હોય, દશકમાં વદ્દીમાં જાય. દશકનો અંક છે એ દશકમાં લખીએ એટલે એને વદ્દી કહેવાય. ખબર પડી? દશકનો અંક દશકના ખાનામાં મૂકીએ એટલે એને વદ્દી કહેવાય. શું કહેવાય? વદ્દી કહેવાય. તો ખબર પડી ગઈ ને કે એકદમ સહેલી રીતે વદ્દીવાળા દાખલા. જો ઘણા બાળકો શું કે, દાખલા લખી દઈએ એટલે બેન વદ્દીવાળા છે કે વદ્દી વગરના છે, તો એવું પૂછવાનું આવે નહીં, કારણ કે નવ કરતાં વધારે જવાબ આવે એટલે એ વદ્દીવાળા દાખલા કહેવાય.